નથી પ્રેમ હવે એને ભૂલી જઉં, હવે એની આશા ના રહું. નથી પ્રેમ હવે એને ભૂલી જઉં, હવે એની આશા ના રહું. અમારા નથી એને બીજું શું કહું? I miss you Rekha. નથી પ્રેમ હવે એને ભૂલી જઉં, હવે એની આશા ના રહું. અમારા નથી એને બીજું શું કહું? અમારા નથી એને બીજું શું કહું? આયો! ભાઈ ભાઈ નજરથી ના જતા એ દૂર જતા રહ્યા, કઈ રીતે કહું દિલ એને બીજા મળી ગયા. વાહ પલક જ્ઞાન. નજરથી ના જતા એ દૂર જતા રહ્યા, કઈ રીતે કહું દિલ એને બીજા મળી ગયા. નથી પ્રેમ હવે એને ભૂલી જાઉં, હવે તારી આશા ના રહું. અમારા નથી એને બીજું શું કહું? અમારા નથી ભોળા બીજું શું કહું? વાહ ઘાયલ. ભાઈ ભાઈ નજરથી ના જતા એ દૂર જતા રહ્યા, કઈ રીતે કહું દિલ એને બીજા મળી ગયા. વાહ હર્ષિદ્ધિ ડિજિટલ કાસોર લાઈવ પ્રસારણ. નજરથી ના જતા એ દૂર જતા રહ્યા, કઈ રીતે કહું દિલ એને બીજા મળી ગયા. નથી પ્રેમ હવે એને ભૂલી જવું, હવે એની આશા એ ના રહું. અમારા નથી એને બીજું શું કહું, તું મારી નથી એને બીજું શું કહું. એ અને ભાઈ ભાઈ થોડી શાંતિ રાખો, કોઈની ના નથી. આપણને આયોજક મિત્ર શું કે યાર, આપણે આપણી રીતે ઊભું રહેવાનું, કારણ કે આપણે મોજ કરવા માટે આવ્યા છે, એટલે મહેરબાની કરી આપણે બહુ ધક્કા મુક્કી કરવી નહીં. અનિલભાઈ હમા હમા રહેજો ને કે આયોજક તમને હાલશે. હા, એટલે આપણા આયોજક મિત્ર આપણને કે એવું ના રાખશો. અને ભાઈ મહેરબાની કરી સ્ટેજ ઉપર જેને પણ માતાજી વાલાએ પોતાની કુળદેવી વાલી હોય તો નીચે ઉતરી જજો. જેને પણ પોતાની કુળદેવી વાલા હોય, આ એકવાર ફરમાઈશ કરશું, પ્રેમથી ઉતરી જાઉં, કારણ કે મારા બબલુભાઈ ને બધા વગાડ તો ફાવે એવું નહીં, એટલે ભાઈ મહેરબાની કરી નીચે ઉતરી જાઓ, કોઈને મારે વારા ફરતી ફરમાઈશ કરવી ના પડે. અને ભાઈ આ મોજ, આ અમારા ભાઈની ફરમાઈશ છે, અત્યારે હાલ ટ્રેન્ડિંગમાં ચાલે છે, પણ થોડા થોડા શાંતિ રાખજો.
આમ તો માણસ હોય તો એકવાર કહેવાનું હોય, બાકી આપણે એક જ વાર કહેવાનું પ્રેમથી. બધા ચાહકો મિત્રો મારા ચાહકો હોય ને તો આપણે બહુ ધક્કામુક્કી કરવાની નહીં. આખી રાત તમને મોજ કરાવવાની એટલે કરાવવાની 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 કરાવવાની, બરાબર? આખી રાત મોજ કરીશું. પણ ભાઈ પાછળ જે ભાઈઓ ઊભા છે એમને મહેરબાની કરી નીચે બેસી જાઓ તો પાછળવાળા બહેનોને દેખાય. પબ્લિક વધી ગયું હોય જગ્યા ઓછી પડે એવું નહીં થતું? એવું થાય ને? હા, એટલે આપણે મહેરબાની કરી નીચે બેસી જાઓ, કોઈને ના નથી. આખી રાત મોજ કરવાની છે. આ તો જેના કાળજે વાગે હોય તો ખબર પડે, બાકી તો ખબર પડે ના પડે. શું કેવું અનિલભાઈ? કારણ કે અમારા અનિલભાઈ વાગેલા અમારા ભાઈ શૈલેષભાઈ, આ હા હા હા, એ તો જેને પ્રેમ કર્યો એને ખબર. ભાઈ આયોજક મિત્ર એવું કે સોગન આપવાનું કે એના કરતા આપણે થોડા પાછા રહો. કોઈને પ્રેમથી સોગન આપવી નથી, પણ પ્રેમથી નીચે બેસી જાઉં કાં તો સાઈડમાં ઊભા રહી જાઉં, કારણ કે પાછળની બહેનોને દેખાય એવું રાખો ભાઈ. દરેક ભાઈઓને બધાની ફરમાઈશ લઈ લઈશું, બધાની મોજ પૂરી કરી, પણ નીચે બેસી જાઉં કાં તો સાઈડમાં ખસી જાઉં, કારણ કે પાછળવાળા બહેનોને દેખાય. કારણ કે પૈસા બહેનોને જોવા માટે તો આપે, એટલે મહેરબાની કરી આપણે નીચે બેસી જાઉં એમ. કારણ કે આયોજક મિત્ર ધક્કા મુક્કી કરીને તમને બેહાડે એના કરતા સાઈડમાં ખસી જાવ તો મજા આવે ભાઈ. હમ ભાઈ તમે નીચે બેસી જાઓ, તમે નીચે બેસી જાઓ. હા, મને દેખા આ બાજુ લાઈટ ઓછું પડે એટલે દેખાતું નહીં બરોબર. હા, વકારો કરો ને એ બાજુ ખબર પડે. હા એમ અમારા બજરંગ સ્ટુડિયો વાળા હોમવુડ લાઇટ મૂકે એટલે મને કશું દેખાતું નહીં. એ બાજુ ફેરવા દઉં, હું જોઈ લઉં થોડુંક. લાઇટ ફેરવો. હા એમ બરોબર, હવે ખબર પડી. કારણ કે આ બધું હોમું મૂકી દે એટલે મન કશું દેખાય જ નહીં. ફેરવી દો, વાંધો નહીં તમે તમારે. એટલે ભાઈ નીચે બેસી જાઉં. દરેક ચાહક મિત્રને ખાસ વિનંતી છે, આખી રાત મોજ જ કરવાની ભાઈ, ટેન્શન ના લેશો, પણ નીચે બેસી જાઓ. મારા જેટલા આશિકો હાચા આશિકો હોય તો નીચે બેસી જશે. મારા હાચા આશિકો, હાચા ઘાયલ આશિકો હોય તો નીચે બેસી જાઓ, તમને આખી રાત મોજ કરાવીશ. હજુ આયોજક મિત્ર એવું કે જ્યાં સુધી બેહ નહીં ત્યાં સુધી પ્રોગ્રામ ચાલુ નહીં કરીએ કે બોલો ભાઈ. આ તો આવું બધું તો રહેવાનું, કારણ કે પ્રોગ્રામ છે એટલે આપણે કોઈને કશું કહેવાય નહીં. પણ હમ અમારા સંજયભાઈની ફરમાઈશ હોય ત્યારે ગાવાનું મન થતું હોય. બજા બે અપના વાલા. લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, ક્યાંથી ભાળે ધણીનું સુખ જોઈને. લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, ક્યાંથી ભાળે ધણીનું સુખ જોઈને. ઘરની દીવાલ ઘરની દીવાલે ઘરની દીવાલે ભણકારા વાગે છે, ઘરની દીવાલે ભણકારા વાગે છે. હાચવજે ફોટા મારા કોમ લાગે છે, હાચવજે ફોટા મારા કોમ લાગે છે. લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, ક્યાંથી બાળે ધણીનું સુખ જોઈને. લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, ક્યાંથી બાળે ધણીનું સુખ જોઈને. રાત રાખી ચોર તારી ઊંઘ ઉડશે, રાત રાખી ચોર તારી ઊંઘ ઉડશે. બાબુ બાબુ, રાત આખી ચોર તારી ઊંઘ ઉડશે, રાત આખી ચોર તારી ઊંઘ ઉડશે. હાચવજે ફોટા મારા કોમ લાગે છે, અલી હાચવજે ફોટા જયું ના કોમ લાગે છે. ઉઠાય ઉઠાય ઉઠાય.